નમસ્કાર, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. સૌપ્રથમ તો જય શ્રી ગણેશ. બિલકુલ આજે ગણેશોત્સવ છે અને ગણેશોત્સવ ફક્ત આજે જ નહીં પરંતુ દસ દિવસ મનાવવામાં આવે છે અને જે કહી શકીએ કે ગણપતિ ભગવાન કે હિન્દુઓના ઉપાસ્ય દેવતા એટલે ગણપતિ ભગવાનનો જ્યારે આ ઉત્સવ મનાવવામાં આવતો હોય, ધામધૂમપૂર્વક ભગવાનને ઘરે બિરાજમાન કરતા હોય છે, કેટલાય લોકો પોતાનો સોસાયટીમાં બિરાજમાન કરતા હોઈએ છે, ત્યારે ભગવાનને જ્યારે ઘરે સ્થાપના કરીએ છીએ ત્યારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, ગણેશોત્સવનું શું મહત્વ રહેલું છે, કઈ રીતે પૂજા વિધિ કરવામાં આવે છે અને ભગવાનને શા માટે જે મોદક છે મોદકનો પ્રસાદ ધરાવવામાં આવે છે અને ભગવાનને મોદક શા માટે પ્રિય છે, તો આના વિશે પણ આજે આપણે વાત કરીશું. અને બિલકુલ જે રીતે ગણેશોત્સવ અત્યારે ધામધૂમપૂર્વક મનાવવામાં આવી રહ્યો છે ત્યારે ગણેશોત્સવને લઈને શું એવી વિશેષ તૈયારીઓ કરવી જોઈએ ભગવાનના આગમન પૂર્વે અને ભગવાનને જ્યારે કહી શકીએ કે વિસર્જન કરવાનો સમય આવે છે ત્યારે ઘણા લોકો હોય છે કે દોઢ દિવસના ગણપતિ રાખતા હોય છે, ત્રણ દિવસના રાખતા હોય છે, દસ દિવસના રાખવામાં આવતા હોય છે, ત્યારે આ દસ દિવસમાં કઈ કઈ વસ્તુનું ભક્તોએ ધ્યાન રાખવું પડશે તેના વિશે પણ વાત કરીશું. આપણી સાથે જોડાયા છે Bhadresh dave કે જો જ્યોતિષ આચાર્ય છે સાથે ગણેશ ઉપાસક પણ છે. ભદ્રેશજી, સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં.
જય ગણેશ. સૌપ્રથમ તો આજનો બહુ સુંદર દિવસ, જેને કહેવાય ગણેશ ચતુર્થી. એનું એક નામ છે જે વિનાયક ચતુર્થી તરીકે પણ ઓળખવામાં આવે છે. આજના દિવસનું મહત્વ એટલું બધું સુંદર છે કે આપણે કહીએ ને કે વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટે ચૈવ વિઘ્ન તસ્ય ન જાયતે. ગણેશજીનું વિદ્યાના પ્રારંભમાં નામ સ્મરણ કરવામાં આવે. વિદ્યારંભે વિવાહ એટલે કોઈ પણ વિવાહમાં પ્રથમ પૂજનીય દેવ અને ગણેશજી છે. હિન્દુ સંસ્કૃતિમાં પ્રથમ પૂજનીય કીધેલા છે. અને સાથે સાથે વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશ નિર્ગમે તથા સંગ્રામમાં પણ, અને કોઈ પણ શહેરમાં જઈએ તો ગણેશજીની પ્રતિમા હોય, ગણેશજીને બિરાજમાન કરવામાં આવતા હોય. અત્યારે એવી કોઈ પણ સોસાયટી, એવા પોર નહીં હોય, એવો મહોલ્લો નહીં હોય કે દેશ નહીં હોય, વિદેશ નહીં હોય, પ્રદેશમાં દરેક જગ્યાએ ગણેશજીની સ્થાપના થતી હોય. અને ગણેશજી આવે ને એટલે ઉત્સાહ અને આનંદ વધતો જાય. જોજો કેટલી બધી પૂર્વ તૈયારી, બેને તમે કીધું ને એ પ્રમાણે તૈયારી તો અખંડ કેટલાય પ્રકારની તૈયારીઓ કરતા હોય. કોઈ થીમ બનાવતા હોય, કોઈ લાડુ બનાવતા હોય, કોઈ મોદક બનાવતા હોય. સાથે સાથે દુર્વા પણ એમને ચડાવવામાં આવે છે.
જી
અગત્યની બાબત તો એ છે કે ગણેશ ચતુર્થીના દિવસે વિદ્યારંભે વિવાહે છે પ્રવેશ નિર્ગમે સંગ્રામે સંકટે છે, કોઈ પણ સંકટ આવે ને તો સર્વપ્રથમ ગણેશજીની ઉપાસના કરવામાં આવે છે. એક ગણેશજીનું છે ને સંકટ નાશન સ્તોત્ર છે.
હમ
સંકટ નાશન સ્તોત્ર એ કોઈ પણ પ્રકારનું સંકટ મનુષ્યને આવે તો એ સંકટ દૂર કરવા માટે સર્વપ્રથમ નારદજીએ એ રચના કરી. નારદ ઉવાચ. નારદ છે ને જેને રદ ન કરી શકાય એ નારદ છે. પણ જનરલી આપણે લોકો શું સમજાય, એની વાત તઈ કરે ને તઈની વાત તઈ કરે, એવું નહીં.
જી
પણ નારદ જેને રદ નથી કરી શકાતું એ નારદ. નારદજી ઉપર સંકટ પડ્યો ત્યારે એમને રચના કરી કે નારદ ઉવાચ પ્રણમ્ય શિરસા દેવમ ગૌરીપુત્ર વિનાયકમ. હો, ગૌરીના પુત્ર. વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશ નિર્ગમે સંગ્રામે સંકટે ચૈવ વિઘ્ન તસ્ય ન જાયતે. જ્યારે જ્યારે ગણેશજીને યાદ કરવામાં આવે તો કોઈ પણ પ્રકારનું વિઘ્ન આવતું નથી. એની સાથે એ પણ કહી શકાય કે વિઘ્ન ડોક્યું કરવા પણ આવતું નથી. સમાજમાં કોઈ પણ જગ્યાએ જ્યારે કાર્યનો પ્રારંભ થાય ને એટલે પહેલાં શું કહેવામાં આવે, બેન તમે પણ કીધું જય શ્રી ગણેશ. શ્રી ગણેશથી જ પ્રારંભ થાય, નહીંતર કંઈ પણ વસ્તુ કહેવામાં આવે તો કે શ્રી ગણેશ કરો. શ્રી ગણેશ ગણપતિ બાપ્પા મોર્યા લખતા પહેલાં પણ શ્રી ગણેશાય નમઃ લખવામાં આવે.
જી
દિવાળીની પૂજા હોય તો લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે, મહાસરસ્વતીની પૂજા કરવામાં આવે, પણ ગણેશજીની પ્રથમ પૂજનીય કહેવામાં આવે.
હમ
વિઘ્ન હર્તા છે એવું લખ્યું છે કે મંગલ કરતા છે, સાથે સાથે અનેક નામ છે, અનેક નામ એમના અનેક અનેક નામથી એમને બોલાવવામાં આવે, સંબોધન કરવામાં આવે છે. એક નામ છે ને વિનાયક છે, ઓમ વિનાયકાય નમઃ. એટલે વિનાનાયકથી ઉત્પન્ન થયેલા ગણેશજી. ગણેશજીની જે આપણે દરેક જેને વાત સાંભળી હોય ને તો કોઈ પણ માતા પિતા છે ને અત્યારે એવું વિચારે કે મારો દીકરો એ ગણેશજી જેવો થાય. હો, કેમ વિચારે? કારણ કે ગણેશજીએ માતા પિતાની ચાર પ્રદક્ષિણા કરી હતી. એ બધાને મોરલ ખબર છે, સ્ટોરી ખબર છે, વાત ખબર છે કે કાર્તિકેય અને ગણેશજી વચ્ચે હરીફાઈ થઈ અને હરીફાઈમાં જીત મેળવવા માટે સર્વપ્રથમ ગણેશજીએ માતા પિતા એટલે શંકર અને પાર્વતી બંનેને વંદન કર્યા અને પ્રાર્થના કરી કે પ્રભુ તમે જ ચાર ધામ છો.
જી
અને માતા પિતાની જેની આજ્ઞાનું પાલન કર્યું છે, જેને પૂજા કરી છે, તો એ હંમેશા પ્રથમ પૂજનીય રહ્યા છે. એમને છે ને શું આશીર્વાદ આપ્યા છે કે પ્રથમ પૂજનીય, ક્યાંય પણ સંકટ હોય, ક્યાંય પણ કાર્ય હોય તો એ પ્રભુ ગણેશજીની પૂજા કરવામાં આવે તો સંકટ દૂર થઈ જાય છે. એટલે એને વિઘ્ન હર્તા કીધા છે.
હમ
વિઘ્નહરણ મંગલકરણ, શુભકરણ. વિઘ્નને હરે છે, મંગલ કરે છે, શુભકરણ કરે છે. અને એવું કહેવામાં આવે છે કે જ્યાં ગણેશજીની જોડે લાલ સ્થાપન પર બિરાજમાન કરવામાં આવે. ખાસ કરી ગણપતિ દાદાને છે ને જ્યારે પૂજાનો પ્રારંભ કરીએ અને ગણેશ સ્થાપનના દિવસે, જ્યારે આ ગણેશ ચતુર્થીના દિવસે આપણે ગણપતિ સ્થાપના કરવા જઈએ ને તો આપણા ઘર છે ને એને પહેલાં તો થોડું ઘણું છે રંગરોગાણ કરાવી દેવું જોઈએ.
હમ
ધારો કે કંઈ પણ પ્રકારનું હોય તો એને સાફ સફાઈ કરી સ્વચ્છતા કરવું જોઈએ, ગંગાજળ અને ગૌમૂત્ર છાંટી દેવું જોઈએ અને ત્યાં પૂર્વ દિશામાં એમની સ્થાપના કરવામાં, આપણું મોઢું, આપણું ફેસ પૂર્વ દિશામાં હોય એ રીતે એની પૂજાનો પ્રારંભ કરવાનો.
હમ
લાલ કપડું બિરાજમાન કરી એક બાજોટ લેવામાં આવે, લાલ સ્થાપનમાં બિરાજમાન કરવામાં આવે, ઘઉંની ઢગલી મૂકવામાં આવે, એની અંદર સવા રૂપિયો અથવા તો રૂપિયો જે પણ ચલણ ચાલતું હોય એ મૂકી અને પછી ગણપતિ દાદાને બિરાજમાન કરવામાં આવે છે. સાથે રિદ્ધિ સિદ્ધિ પણ બિરાજમાન કરે છે. સાથે એમના બે દીકરો દીકરાઓ છે લક્ષ અને લાભ. નાગસ્ય નાગહારસ્ય ગણરાજ ચતુર્ભુજમ ભૂષિતમ સ્વાયુધૈ દિવ્ય પાસમ કુસમ પરસ્વદય. એટલે પરમાત્માને છે ને એટલા બધા પ્રાર્થના કરવાનું કે પ્રભુ મારા ઘરે આવો. તમે વિચાર કરો, એક જ ફ્લેટમાં ત્રણ જગ્યાએ બાર પંદર ફ્લેટ હોય કે સોળ ફ્લેટ હોય કે જેટલી સંખ્યા હોય, ત્રણ ચાર જગ્યાએ તો ગણપતિ દાદા બિરાજમાન થયેલા જ હોય. અને આપણે વિચાર કરીએ કે કેટલા દિવસ જવાનું, પાછો પ્રશ્ન કરીએ કેટલા દિવસના ગણેશજી છે, એક દિવસના છે, સવા દિવસના, ત્રણ દિવસ, બધી માનતા પ્રમાણે કોઈ સવા દિવસ લાવે, કોઈ ત્રણ દિવસ લાવે, કોઈ પાંચ દિવસ લાવે, કોઈ સાત દિવસ લાવે અથવા દસ દિવસ સુધીના ગણેશજી પ્રારંભ કરે.
હમ જી.
જે વ્યક્તિ છે ને ગણપતિની ઉપાસના કરતો હોય, આરાધના કરતો હોય, એને જીવનમાં છે ને એક બાર નામ ગણેશજીના છે. એમાં ગણેશજીનું પહેલું નામ છે ને સુમુખાય નમઃ, એટલે હસતો ચહેરો રાખવો પડે. ક્યાંય પણ જાઓ ને એટલે તમારો ચહેરો હસતો હોય ને અને સ્માઇલ હોય ને તો દરેક કાર્ય દરેક જલ્દી સિદ્ધ થઈ જાય. અને છેલ્લેથી બીજું નામ બાર નામ, મુખ્ય બાર નામની વાત થાય છે, એમાં બાર નામમાં મુખ્ય બાર નામમાં છેલ્લેથી બીજું નામ છે ભાલચંદ્રાય નમઃ, એટલે મગજ શાંત રાખવું પડે.
હમ
ગણેશજીની ઉપાસના કરતા હોય, આરાધના કરતા હોય, પૂજા કરીને બેઠા હોય, મંત્ર જાપ કરતા હોય, મંત્ર જાપ કરીને પાછા આપણા પોતાના સ્થાન ઉપર આવીએ અને પછી તરત જ આપણે ગુસ્સો કરીએ તો એ ચાલે નહીં.
જી
ભગવાનની પૂજા કરતા હોય, મંત્ર જાપ કરતા હોય તો આપણે એ પછી પણ એ દિવસોમાં પણ આપણે ગુસ્સાને છે ને કાબૂમાં રાખવો પડે, ક્રોધને કાબૂમાં રાખી અને ભગવાનનું ચિંતન કરવું પડે. સુમુખાય કહેવામાં આવે છે. સાથે સુમુખ એકદંતસ્ય કપિલો ગજકર્ણકઃ. ઇંગ્લિશમાં કહેવામાં આવે તો silent smiley and slowly now three success.
hmm G
Silent એટલે શાંત રહેવું. ગણેશજીને જોજો, કોઈ પણ વ્યક્તિ ગણેશજીનું પ્રતિમાજી જશે, ચિત્રજી જોશે ને તો ગણપતિ દાદા પ્રસન્ન ચિત્તમાં બેઠા હશે, આનંદથી. ક્યાંય પણ જગ્યાએ એમને બેસાડેલા હોય ગણપતિ દાદા પ્રસન્નચિત્ત. વક્રતુંડ મહાકાય, એમનું છે ને સૂર્યકોટી તેજ છે, કેટલું બધું તેજ છે. તમે કોઈ પણ દેવને છે ને, પિતા કોઈ હોય ને પિતા, એના પુત્રને એમ કહેવામાં આવે કે તમારા પુત્રને આગળ કરવાનો છે, તો આપણે માનીએ? કોઈ પિતા આપણને એમ કહે કે તમારે મારા પુત્રને આગળ કરવાનો છે, આપણે નથી માનતા કે ભાઈ હા એનું ક્વોલિફાઈડ હશે, ક્વોલિફિકેશન હશે તો થશે.
હમ હમ
પણ જ્યારે ગણેશજીએ ને પહેલાં જ શિવજીએ એમ કીધું પ્રથમ પૂજનીય, એટલા બધા ગુણોના પતિએ ગણપતિ કહેવામાં આવે, ગણેશજી કહેવામાં આવે, વિઘ્નહર્તા કહેવામાં આવે, અનેક નામ કીધેલા છે. સાથે સાથે એક વાતને તમને શેર કરું, કે દરેક દેવતાઓને ગણેશ સહસ્ત્ર અર્ચન કરવામાં આવે. ગણેશજીના હજાર નામ છે,
જી.
પણ જ્યારે દેવતાઓ ત્રણ હજાર નામ છે અહીંયા ગણેશજીના, દરેક દેવના જુદા જુદા નામ, એટલે એક એક હજાર એવા ત્રણ નામ છે.
હમ
એટલે ગણપતિ દાદાની જે પૂજા અર્ચના આરાધના કરવામાં આવે છે એના વિઘ્નો તો દૂર થાય છે, એના ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. ગણપતિ દાદાની પંચોપચાર, ષોડશોપચાર, એકોપચાર પૂજા કરીને ગણેશજીનું આહ્વાન કરવું પડે. શક્ય હોય તો અખંડ દીવો રાખવો પડે, ધૂપ દીપ અને નૈવેદ્ય સાથે બહાર જ્યાં આપણું ઘરનું પટાંગણ હોય ત્યાં આસોપાલવનું તોરણ બાંધવું પડે.
હમ હમ
સાથે ખાસ કરીને બે વસ્તુ ધ્યાન રાખવા જેવી છે. એક, ગણપતિ દાદાને છે ને મોદક ખૂબ પ્રિય છે, એટલે મોદક બનાવવા પડે.
જી
મોદક પ્રિય મુદ મંગલ દાતા, હો મોદક બહુ જ પ્રિય છે, એટલા બધા પ્રિય ને ગણપતિ દાદા. મોદકનો આકાર જોઈએ એ પ્રમાણે મોદક છે ને છેલ્લે આમ ટોચ પર જાય. ધીમે ધીમે વ્યક્તિ ધીમે ધીમે દરેક વસ્તુ જે સહન કરતો જાય, આગળ વધતો જાય, ધીમે ધીમે ટોચ પર જાય ને તો વધારે શાંત બનવું પડે. વ્યક્તિ ઘણીવાર છે ને એને પદ મળે ને અભિમાન આવતું હોય, અહંકાર આવતું હોય તો એને અહંકારને દૂર કરે છે મોદક. મોદક પ્રિય મુદ મંગલ દાતા, વિદ્યાવાર સુવૃદ્ધિ વિધાતા. એટલે સાથે કીધેલું છે, જ્યારે પણ ગણપતિ દાદાની પૂજા કરવામાં આવે ને ત્યારે આપણને એક વસ્તુ પહેલાં ધ્યાન આપવામાં આવે કે બુદ્ધિ મળશે.
જી.
દરેક દેવતાઓ જોડે કંઈકનું કંઈક પ્રાપ્ત થતું હોય ને તો ગણેશજી જોડે શું પ્રાપ્ત થાય છે? સર્વપ્રથમ બુદ્ધિ. બુદ્ધિ છે ને એ અગત્યનું કામ કરે છે. જહાં સુમતિ તહ સંપતિ નાના, જહાં કુમતિ તહ વિપત વિધાના. એટલે કે બુદ્ધિથી ગણેશજીને એટલે કીધેલું છે ભજનમાં કે તમે સુખના સાગર, તમે બુદ્ધિમાં છો આગળ. સુખમાં સાગર છો અને બુદ્ધિમાં તમે આગળ છો. જ્યાં પણ અમારી, અને એક કવિતામાં ભજનમાં તો કીધેલું છે કે જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય, જ્યાં જ્યાં મારી બુદ્ધિ અટકી જાય, સુધારજો મારી મતિ. ગણપતિ એ ગણપતિ એવું કીધેલું છે કે જ્યાં મારી મતિ અટકી જાય પરમાત્મા, ત્યારે મતિને સુધારવાળા આપ બનજો અને આગળ આવીને અમારું કામ કરજો. એટલે જ ગણેશજીને વિઘ્નહર્તા કીધેલા, પ્રથમ પૂજનીય કીધેલા છે, એમને બેસાડવામાં આવે છે.
જી
એક દિવસના ગણેશ હોય, ત્રણ દિવસના ગણેશ હોય, પાંચ દિવસના હોય, સાત દિવસના હોય, દસ દિવસના ગણેશ હોય, તો ગણેશજીને એ આરાધના કરવામાં આવે છે.
બિલકુલ. અને ભદ્રેશજી, જે રીતે આપે જણાવ્યું એમ કે કઈ રીતે સ્થાપના કરવામાં આવતી હોય છે, હવે જો વાત કરીએ તો જ્યારે ઘરે ભગવાનને બિરાજમાન કરીએ છીએ, કઈ વસ્તુનું ધ્યાન રાખવું એ તો આપે જણાવ્યું, પરંતુ ખાસ કરીને જ્યારે મંત્રોચ્ચાર કરતા હોઈએ છીએ, સ્થાપના કરતા હોઈએ છીએ, સ્થાપના બાદ પણ જે અખંડ દીવો પણ રાખવામાં આવતો છે, આનો શું મહિમા છે અને કઈ રીતે ધ્યાન રાખવામાં આવતું હોય છે?
ચોક્કસપણે કે ગણેશજીની ઉપાસના આરાધના કરતાં કરતાં એ દિવસો છે ને પસાર થતા હોય, આપણે પ્રતીક્ષા કરતા હોય કે ક્યારે ગણેશ ચતુર્થી આવે. આજે ગણેશ ચતુર્થી આવે એટલે તરત આપણે વિચાર કરીએ કે હવે તો એક જ દિવસ બાકી રહ્યો, વિઘ્નહર્તાને દૂર પાછું કરીશું, એક દિવસ પછી વિસર્જન, આમ કાઉન્ટિંગ ચાલુ થઈ જાય. તો એના પહેલાં અખંડ દીવો રાખવો અગત્યનો.
હમ જી.
સાથે સાથે ગણેશજી જ્યાં બિરાજમાન થતા હોય ને ત્યાં આપણે એમને એકાંતમાં મૂકી ના રખાય. ઘણા લોકો રાત્રે છે ને ગણપતિ દાદાને બિરાજમાન કર્યા હોય અને ત્યાં બેસે નહીં, ત્યાં વાત ના કરે, ભગવાન જોડે બેસે નહીં અથવા ત્યાં સૂએ પણ નહીં. ગણપતિ દાદાને એમને એમ જ મૂકી અને બીજા રૂમમાં જતા રહેવું ના ચાલે.
હમ
ખાસ કરીને ગણેશજી આપણા મહેમાન છે, આપણા ઘરમાં પધરામણી કરેલી છે, તો ગણેશજીને ત્યાં જ્યાં બિરાજમાન જેટલા દિવસ થાય છે એટલા દિવસ સુધી તમારે ત્યાં જોડે રહેવું પડે અથવા સૂઈ જવું પડે, જાગરણ કરવું પડે. ખાસ કરીને તો ભજન કરવા પડે, મંત્રોચ્ચાર કરવા પડે.
જી.
ભગવાનને જેને પ્રિય હોય એટલી વસ્તુ સંકટ નાશન સ્તોત્ર રોજ નિયમિત એકવીસ વખત થાય તો સારી વાત છે. એકવીસ વખત થાય તો ગણપતિ દાદાનો રાજીપો થાય. એવા રોજ જેટલા બને એટલા સંકટ નાશન સ્તોત્ર થાય. સાથે ધ્યાન રાખવા જેવી બાબત છે કે એમને જ્યાં જમણા હાથે કાળો દોરો બાંધવાનો, કારણ કે નજર ના લાગે.
હમ
સર્વપ્રથમ આપણને જે છે ને આપણા જીવનમાં એવું હોય કે આપણા બાળકો હોય ને એની નજર માતા પિતાથી જ લાગતી હોય, તો આપણે સર્વપ્રથમ આવે ને એટલે કાળો દોરો બાંધી દેવાનો.
હમ
ગણપતિ દાદાની એન્ટ્રી આપણા ઘરમાં કરતા હોય, પ્રવેશ કરાવતા હોય, લાલ કપડું મુખ ઉપર હોય તો તમારે એક કલશ એટલે ઉતારવો પડે કે એમની નજર ઉતારવી પડે. એમનો થાક લાગ્યો હોય, ભગવાનને થાક નથી લાગતો પણ ભાવ છે હં, જે આપણો થાક ઉતારવા આવે છે. જીવનમાં કેટલાક એવા પ્રસંગો હોય ને કે જીવનમાં એ ભગવાન તમારી પરીક્ષા કરવા માટે તમારા ઘરમાં આવ્યા હોય, તમારા વિઘ્ન દૂર કરવા માટે તમારા ઘરમાં આવ્યો. એનાથી આગળ હું એમ કહું, ગણપતિ દાદા આવે તો સુખ, સંપત્તિ, સમૃદ્ધિ, સંતતિ, સૌભાગ્ય લઈને આવે છે.
જી.
અને જ્યારે વિસર્જન કરીએ છીએ ને, જ્યારે જાય છે ને, ત્યારે તમારું દુઃખ લઈ જાય, દરિદ્રતા લઈ જાય, તમારો રોગ લઈ જાય છે, બધું લઈ જાય છે, બધું છે ને અપમાન તમારું લઈ જાય છે. ક્યાંય તમારા પરિવારમાં કંઈ બનતું ના હોય, તમારી જીવનમાં સંકટ હોય, બધું લઈ જાય. કેમ? ગણપતિ દાદા આવે તો સુખ, સંપત્તિ, વૈભવ સાથે આવે, લઈ જાય. તો ગણપતિ દાદાની ઉપાસના અને આરાધના ખૂબ જ જરૂરી છે.
બિલકુલ.
નાનાથી મોટો વ્યક્તિ, કોઈ પણ નાનું બાળક હોય ને તો આપણે ઘણીવાર જીદ કરતું હોય ને એટલે પણ આપણે ગણપતિ લેતા આવીએ કે ભાઈ મારા ઘરમાં તો ગણપતિ લાવવા પડશે, કેમ કે નાનું બાળક છે, બહુ જીદ કરે છે, બીજાને ઘેર ગણપતિ દેખાયા છે, આપણા ઘેર પણ લાવવા છે.
હમ
પણ ગણપતિની સાવચેતી રાખવી પડે. વિઘ્ન હરણ મંગલકરણ, સુખ કરતા દુઃખ હરતા છે. કેટલું ધ્યાન રાખવું પડે. ગણપતિ દાદાની ધરો નિયમિત ચલાવવી પડે. ધરો એટલે કે દુર્વા.
હમ
ગણેશજીને દુર્વા એટલા માટે ચડાવવામાં આવે છે, ગણપતિ દાદાનો ગુસ્સો બહુ જ થયો હતો અને એ ગુસ્સાને શાંત કરવા માટે અહીંયા મસ્તક ઉપર ધરો એટલે કે દુર્વા ચડાવવામાં આવે.
જી.
ઘણીવાર આપણે જોઈએ ને તો ધરો છે ને દુર્વા પગમાં ચડાવે, બધું માન્ય તો છે, પણ દુર્વાને છે ને ધરોને આપણે મસ્તક ઉપર ચડાવવી જોઈએ.
હમ
સાથે ધરોનો હાર પહેરવામાં બધું બરાબર છે, સુશોભિત કરવામાં આવે બરાબર છે, પણ જ્યારે એકાદ જે ત્રણ છે ને, ત્રણ ઘાસ હોય એમાં દુર્વા એટલે કે ધરો હોય, ત્રણ પાંખવાળી કરીને ભગવાનને અર્પણ કરવામાં આવે તો તમારા જીવનમાં લીલોતરી રહે છે.
હમ
અને કહેવામાં આવે છે દુર્વા છે ને એ વંશની પરંપરાને આગળ વધારે છે, એટલે તમારો વંશ વેલો આગળ ને આગળ ચાલે. અને ત્યારે પણ તમે ગણપતિને યાદ કરો. નાનો પ્રસંગ હોય, મોટો પ્રસંગ હોય, ગણેશ કહેવામાં આવે, ગણપતિ કહેવામાં આવે, ઢુંઢીરાજ કહેવામાં આવે, ચિંતામણી કહેવામાં આવે, અનેક નામ એમના બિરાજમાન થતા હોય. જેને જે ભક્તે જે રીતે બોલાવ્યા એ રીતે પરમાત્મા પ્રગટ થયા છે. સાથે મોદકનું મહત્વ મેં કીધું, સાથે દુર્વાનું મહત્વ કીધું.
જી
સાવચેતી એ જાળવવાની કે જેટલું બને એટલું છે ને આપણે ભગવાનના નામનું સ્મરણ કરીએ. આપણા ઘરમાં પરમાત્મા આવ્યા છે ત્યારે એમનું સ્મરણ કરવું પડે. ઓમ ગમ ગણપતિ નમઃ. જો સવા લાખ જપ થાય તો સારી વાત છે, કદાચ સવા લાખ ન જપ થાય તો એકવીસ હજાર જપ કરવા જોઈએ, જેથી પરમાત્માને મંત્રની સિદ્ધિ થાય ને એ દ્વારા પરમાત્મા આપણા વિઘ્ન હરવા માટે આવેલા છે.
હમ
એમને થાય કે મારો ભક્ત આજે મને બેસાડે છે તો કંઈક આપણને આપવા માટે બેઠો. ભગવાન ભાવના ભૂખ્યા છે.
બિલકુલ.
જેટલા જપ તપ યજ્ઞ કરશો, તર્પણ કરશો, ઓમ ગમ ગણેશમ તર્પયામી, એનો પણ તર્પણ કરવામાં આવે. પણ દીક્ષા લેવી જરૂરી છે. ઘણી વસ્તુમાં છે ને કોઈક ગુરુજીને બનાવવા પડે, ગુરુના સન્મુખ થવું પડે તો આ બધું પ્રાપ્ત થાય. પણ સરળ શું છે કે ઓમ ગમ ગણપતિ નમઃ, એક દંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત.
હમ
ગણપતિ અથર્વશીષના પાઠ કરવામાં આવે. એક દંતમ ચતુરસ્તમ પાસમ કુશધારિણમ. કેટલાક એવું છે કે રોજે નિયમિત જાસૂદના ફૂલ ચડાવવામાં આવે. જાસૂદના ફૂલ લાલ કલરના, રક્તાંબર પૂજયત, ભગવાનને છે લાલ કલરના પુષ્પ અર્પણ કરવામાં આવે, એ પુષ્પથી પણ પરમાત્મા રાજી થઈ જાય.
હમ
સાથે સમીપત્ર એકવીસ સમીપત્ર રોજે નિયમિત ચડાવવામાં આવે.
હમ
જેને લક્ષ્મી પ્રાપ્ત કરવી હોય, સંપત્તિ બધા જોડે હોય, સાથે સંપત્તિને ઉપભોગ કરી શકે, ભોગવી શકે, એના માટે ખાસ કરીને તમારે સમીપત્ર ચડાવવા પડે. કારણ કે અત્યારના યુગમાં છે ને લક્ષ્યને સાધવા માટે દરેક વ્યક્તિ દોડતો હોય છે અને ગણપતિ દાદા અવરોધો દૂર કરે છે, કોઈ પણ પ્રકારનો અવરોધ હોય.
જી
અને સૌથી પહેલાં તો એ કીધેલું સમાના મૂર્તિ છે, સમા. ગણેશ ચતુર્થીનો પ્રારંભ થાય ને એ દિવસે એક ફરી જૈન ધર્મ પ્રમાણે તહેવાર આવે, સંવત્સરી. હા, એ બંને ભેગા થતા હોય. એ દિવસ બહુ જ એકદમ અલૌકિક દિવસ હોય, જેને આપણે એમ કહેવાય કે પરમાત્માનો રાજીપો થવાનો દિવસ હોય. એ દિવસે કોઈ પણ પ્રકારનું આપણે જૂઠ્ઠું ના બોલવું જોઈએ, અસત્ય ના બોલવું જોઈએ, ભગવાનના નામનું સ્મરણ કરવું જોઈએ.
જી
સાથે એ ગણેશજીની જે પ્રતિમાજી હોય, બિરાજમાન થયા હોય, એ ખાસ કરીને હું ધ્યાન આપવાની વાત એ છે કે માટીની જ મૂર્તિ હોવી જોઈએ, માટીની જ પ્રતિમાજી હોવી જોઈએ.
બિલકુલ. જી ભદ્રેશજી, જે રીતે આપે જણાવ્યું એમ કે પૂજા વિધિ કઈ રીતે કરવી જોઈએ, કઈ રીતે મંત્રોચ્ચાર કરવા જોઈએ, શું વસ્તુ કરવી જોઈએ, કારણ કે જ્યારે ભગવાન આપણા ઘરે આવતા હશે ત્યારે આપણે ઘણી બધી વસ્તુનું ધ્યાન રાખવું પડતું હશે, કારણ કે આમ તો ભગવાન ભાવના આપણા જે ભક્તના જે ભોળો ભાવ હોય છે તેના ભૂખ્યા હોય છે, એટલે પ્રેમના ભૂખ્યા હોય છે. જ્યારે આપણે પ્રેમ થકી આપણે એમને જ્યારે બધું અર્પણ કરી દેતા હોઈએ છીએ, ભગવાન પણ રાજી ખુશી બધું સ્વીકારતા હોય છે. ત્યારે ગણપતિ બાપ્પાને જ્યારે આપણે ઘરે બિરાજમાન કર્યા છે ત્યારે પૂજા વિધિ કરવાની કઈ વસ્તુનું ધ્યાન રાખવું એ તો જણાવ્યું, પરંતુ શું વસ્તુ ના કરવી જોઈએ, જે વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, એટલે કે આપણે અખંડ દીવો રાખતા હોઈએ તો તેમાં સતત ધ્યાન રાખવું જોઈએ, ભગવાનને એકલા ના મૂકવા જોઈએ. હવે કઈ વસ્તુ એવી છે કે જે ના કરવી જોઈએ જ્યારે ગણપતિ બાપ્પાને આપણે ઘરે બિરાજમાન કર્યા હોય ત્યારે?
ખાસ કરીને એ ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે જ્યારે એકલા ના મૂકવા જોઈએ તો મેં કીધું, પણ સાથે તમારે જ્યારે પણ લાડુ બનાવો ને ત્યારે ગોળનો લાડુ અર્પણ કરવો પડે.
હમ
જેટલો બને એટલો ગોળ. પણ આપણે લોકો શું કરવા માંડીએ કે ગોળ કરતાં ખાંડનો લાડુ બનાવતા થઈએ. હં, ગોળના લાડુ, જે ખાય લાડુ એનો ચાલે ગાડું. દુર્વા ઘાસ બધું જ નથી ચડાવવાનું, મેં ફરીથી વાત કરું, બધું ઘાસ નથી ચડાવવાનું, પણ ત્રણ જ પાંખ લેવાની છે અને એનાથી જ એમને ચડાવવાનું છે.
હમ
ઘણીવાર ઘણા લોકો બધું ઘાસ લઈ ગણેશજીને ચડાવી દે, ગણેશજી ઉપર અર્પણ કરી દે, એવું નહીં. અનેક દ્રવ્ય લખેલા છે, અનેક દ્રવ્યથી એમની ઉપાસના થાય, આરાધના થાય. કેટલાક એમને સમીપત્ર ચડાવે. પણ ધ્યાન રાખવા જેવી બાબત છે કે કોઈને અડચણરૂપ ના પડે, કોઈને તકલીફ ના પડે એવું કાર્ય કરવું જોઈએ.
બિલકુલ.
કારણ કે આપણે ગણપતિ દાદાને ખુશ કરીએ છીએ, આપણે ગણપતિ દાદાને રાજી રાખીએ છીએ, સાથે સાથે કોઈ પણ આપણા પરિવારમાં વ્યક્તિ નાખુશ ના થાય એનું પણ ધ્યાન રાખવું. ગણપતિનો પરિવાર જોજો તમે, આખો પરિવાર છે ને. અને હું તો એટલે લગીને કહું કે ઓગસ્ટ મહિનો, સપ્ટેમ્બર મહિનો આવે ને ત્યારે તમને આપવા માટે આવે છે, આપે છે. જોજો, શ્રાવણ મહિનાની શરૂઆત થઈ પણ ઓગસ્ટમાં આવે અને સપ્ટેમ્બરમાં ભાદરવામાં જે ગણેશજી વિરાજમાન થાય, તમે લેવાની પ્રકૃતિ, તમે જે છે ને તમે મનોબળ પ્રાપ્ત કરો છો.
હમ જી
મનની ઈચ્છા, ચાતુર્માસની શરૂઆત થઈ હોય, શ્રાવણ મહિનાની ઉપાસના કરી હોય, ગણપતિ દાદાની ઉપાસના કરી હોય, તમને ભગવાન આપે કે હું તમારા ઘરે આવું છું, તમે લઈ લો જેટલું લેવાય એટલું. અને જે આપવા માટે બિરાજમાન થતા હોય ત્યારે એટલી પણ સગવડ રાખવી જોઈએ કે એમના કાન છે ને એ સુપડા જેવા છે. ઘણીવાર ઘણી બાબતો છે ને આપણે ધ્યાનમાં રાખવી પડે. હો, અનાજ છે ને સુપડું સાફ કરે અને ચાયણીમાં છે ને કાંકરાને બધું રહી જાય, પણ આપણે છે ને ભૂતકાળને વાગોળ વાગોળ કરતા હોઈએ અને જ્યારે નવી વસ્તુને આપણે છે ને ભગવાન શું કહે છે કે તમે બધું ભૂલી જાઓ અને બધા એક થઈ અને પરમાત્માની સેવા કરો, આરાધના કરો, અર્ચના કરો.
હમ
પરિવાર સાથે પૂજા લખી છે. ગમે તે ને જો દરેક મિત્રને બોલાવવામાં આવે, પરિવારના સભ્યોને બોલાવવામાં આવે કે ભાઈ મારા ઘેર ગણેશજી બેસાય, તમે આવજો.
ખાસ કરીને લાલ વસ્તુ, સફેદ વસ્તુનો આગ્રહ રાખવો પડે.
જી.
રક્તાંબર અને શ્વેતાંબર, સફેદ પુષ્પ ચડે ગણપતિ દાદાને અને લાલ પુષ્પ પણ ચડે ગણપતિ બાપાને, બંનેને ચડે છે, એ વસ્તુ એવી છે.
હમ
પણ સાથે એક વસ્તુ એ પણ છે કે તમે એક આસને બેસીને પૂજા કરવી અગત્યની છે.
બિલકુલ.
સાથે એક જ સંકલ્પ લો કે જ્યારે પણ અમે ગણપતિ દાદાની પૂજા કરીશું, અર્ચના કરીશું, જ્યારે પણ મૂર્તિને બિરાજમાન કરીશું, તો ત્યારે જ્યારે વિસર્જન કરો ત્યારે પણ નદી હોય, સ્નાનાગર હોય કે જે પ્રમાણે આપણે નિયુક્ત કર્યું હોય, સરકારના નિયમોનું પાલન કરીશું.
હમ હમ
જે જગ્યાએ કુંડ બનાવવામાં આવ્યો હોય ત્યાં આપણે એમને પધરાવીશું.
બિલકુલ. અને ભદ્રેશજી, એમાં પણ જો કોઈ માટીની મૂર્તિ, હવે આ વખતે જોવા મળ્યું છે કે ઘણા લોકો, મોટા ભાગના લોકો હવે માટીની મૂર્તિ લાવતા હોય છે, ત્યારે ઘરે ઘરે વિસર્જન કરવામાં આવે ત્યારે કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ?
માટીની મૂર્તિનું જ્યારે વિસર્જન કરવામાં આવે ત્યારે ખાસ કરીને છે ને ઘણા લોકો એવી છે કે માટીની માટી થઈ ગઈ, મૂર્તિનું વિસર્જન થઈ ગયું, આખું માટીમાં માટીમાં ભરીએ.
હમ
સાહેબ, ભગવાન શું શીખવાડે, શું સમજણ આપે? જન્મ અને મૃત્યુ તો છે જ. અહીંયા વિસર્જનની પ્રક્રિયા અને સર્જનની પ્રક્રિયા ભગવાનનું ક્યાંય બતાવ્યું નથી, પણ આપણે વિસર્જન આપણે કરીએ છીએ એટલે માટીમાં થઈ જાય, એટલે એ માટીનો તમારે સદુપયોગ કરવો પડે.
હમ
પણ ખાસ કરીને સદુપયોગ કરવાનો માટીના, કોઈ વાર તમે જમીન લીધી હોય ને જમીન, અને એ જમીનમાં ભૂમિપૂજન કરવાનું હોય ત્યારે આ માટીનો પણ ઉપયોગ થાય છે.
જી.
સાથે એની ઈંટો બનાવી દેવામાં, ઈંટોને મૂકી દેવામાં આવે તો તમારા ઘરમાં કોઈ પણ વિઘ્ન નથી આવતું. ખાસ કરી બીજું એવું પણ ધ્યાન રાખવામાં આવે, એ માટી છે ને તુલસી ક્યારામાં ના ઉપયોગમાં આવે.
હમ
તુલસી ક્યારામાં ઉપયોગમાં ના આવે એટલે તુલસીનો ક્યારો હોય ને એમાં એ માટીની ઉપયોગ કરવા, બીજા કોઈ પણ પ્લાન્ટમાં કરી શકાય, કારણ કે તુલસી અને ગણેશજીના આડવેર છે, એટલે તુલસીની જોડે આપણે ના બિરાજમાન કરી શકાય.
હમ જી.
સાથે આપણે એ પણ ધ્યાન રાખવાનું છે કે જે પણ અલંકાર આ છે તે એવા શોભાયમાન ન કરવા જોઈએ કે જેથી કરીને એ માટીમાં એકદમ અંદર જતા રહ્યા હોય ને પછી આપણે એમાં વિસર્જન કરીએ અને અયોગ્ય પરિણામ આવે.
હમ જી.
ઘણીવાર ઘણી વસ્તુ છે ને, ખાસ કરીને એવું છે કે માટીનું જે પણ બંધારણ છે એ પરમાત્મામય થઈ જાય છે. અને આ ઉત્સવ છે ને આખા પરિવારોને જોડે છે, દેશને જોડે છે, રાષ્ટ્રને જોડે છે અને બધાને જોડીને આ કામ કરવામાં આવે.
બિલકુલ.
પહેલાં આ ઉત્સવમાં એક દિવસનું મહત્ત્વ હતું, પછી એક દિવસ લોકમાન્ય તિલક દ્વારા બધાને સાથે રાખી અને દસ દિવસ સુધી કર્યું. ગણેશ ચતુર્થીથી અનંત ચતુર્દશી, અનંત યાત્રા તરફ, યાત્રા છે ને તમારી હોય, જન્મથી મૃત્યુ સુધીની યાત્રા હોય ને અનંત યાત્રા કહેવામાં આવે છે.
હમ
એમાં અનંત ચતુર્દશી સુધી આ પૂજા કરવામાં આવે છે. એક વસ્તુ એ પણ છે, જ્યારે વિસર્જન કરો ત્યારે ગણપતિ દાદાને જ્યારે પણ જે પણ પાણી લો ને એની અંદર ગંગાજળ મિશ્રિત કરવાનું.
હમ બિલકુલ.
ગંગાજીનું આહવાન કરો, યમુનાજીનું આહવાન કરો, સરસ્વતીજીનું આહવાન કરો, જેથી કરીને જ્યારે પણ જ્યાં જલમાં મિશ્રિત થાય એટલે જલની એક વાતાવરણ બને અને વાતાવરણથી તમારી હોરાચક્ર બદલાઈ જાય. અને વાત મારી એવી કરવી, હોરાચક્રની વાત આવી ને તો ભગવાન મૂલાધાર સ્થિત છે.
હમ
મૂળ આધાર જ છે પરમાત્મા. ગણેશજીનો જે મૂળાધાર ચક્ર કહેવામાં આવે છે, મૂળ આધાર જ છે પરમાત્મા, આધાર આપવાવાળા છે.
બિલકુલ
કોઈ પણ જગ્યાએ કહેવામાં આવે કે ભાઈ પાંચ વખત ગણપતિ નામ લે, પછી કુળદેવીનું નામ લે, પછી દેવતાઓનું નામ ધર અને આ સંકલ્પો કર, એવું કહેવામાં આવે. એટલા માટે શ્રી ગણેશ કરો કહેવામાં આવે.
જી બિલકુલ ભદ્રેશજી, અને એટલે જ કહેવાય છે કે આ મહા ઉત્સવ, આ લોક ઉત્સવ આપણે મનાવતા હોઈએ છીએ. જ્યારે ગણેશ ભગવાન આપણા ઘરે આવતા હોય છે, વિઘ્નહર્તા કહેવાતા હોય છે કે જ્યારે તેમનું આપણે વિસર્જન કરીએ ત્યારે એ આપણી સાથે આપણા જેટલા પણ દુઃખો છે, જેટલા પણ વિઘ્ન છે તેમની સાથે લઈ જતા હોય છે. અને એટલે જ આ ભાવભીનું તેમનું સ્વાગત કરવામાં આવે છે અને જે એમને રાખવામાં આવતા હોય છે ઘરે, એ એક દિવસ માટે હોય કે પછી દસ દિવસ માટે બિરાજમાન હોય, પરંતુ જ્યારે વિઘ્નહર્તા આવે છે ત્યારે તમામ પ્રકારના તે વિઘ્નો જે છે તે દૂર કરતા હોય છે. તો આજે ખાસ ભદ્રેશજી આપ અમારી સાથે જોડાયા અને વિશેષ માહિતી આપી કે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ પૂજા અર્ચન કરતી વખતે, ને એમ આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
ગણેશજીની કૃપા દરેક પરિવાર પર ઉતરે અને ભક્તજન સુખી થાય. જય ગણેશ.
તો બિલકુલ અત્યારે આપણે જે વાત કરી કે ગણેશોત્સવ જે મનાવવામાં આવે છે, આ દસ દિવસનો મહા ઉત્સવ કે જેમાં કઈ વસ્તુનું આપણે ધ્યાન રાખવું જોઈએ. જો ઘરે આપણે ગણપતિ બાપાને બિરાજમાન કર્યા છે તો આ દસ દિવસ ભગવાનની કઈ રીતે પૂજા અર્ચના કરવી જોઈએ અને ખાસ જ્યારે વિસર્જન કરવાનો સમય આવે છે ત્યારે જો આપણે ઘરે વિસર્જન કરી રહ્યા છે તો તેમાં પણ જે પાણીમાં વિસર્જન કરવાના છે તેમાં સૌપ્રથમ ગંગાજળ નાખીને તે જળને પવિત્ર કરવું, ત્યારબાદ શ્રી ગણેશ કરીને ભગવાનનું વિસર્જન કરવામાં આવે તો એ વિઘ્નહર્તા તમામ વિઘ્નો આપણા દૂર લઈ જશે અને સાથે સુખ, શાંતિ અને સમૃદ્ધિ. અને ત્યારબાદ જે વિસર્જન કર્યા બાદ જે જે માટી છે તે માટીનું પણ જો યોગ્ય રીતે તેનો ઉપયોગ કરવામાં આવે તો એ વિઘ્નહર્તા પણ તમામ પ્રકારના દુઃખ હરી લે છે. હાલ કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.